સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે સુપ્રીમ કોર્ટના અનામત વર્ગીકરણના ચુકાદા મુદ્દે એસસી એસટીના લોકોએ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વાત કરવામાં આવે તો સુપ્રીમ કોર્ટ દ્વારા અનામત વર્ગીકરણના ચુકાદો આપતા એસસી એસટીના લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે આ મામલે આજરોજ ભારત બંધનું એલાન આપવામાં આવેલ છે, જે અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લાના એસસી એસટીના યુવાઓ તેમજ આગેવાનો દ્વારા ચુકાદાના વિરોધમાં રેલી સ્વરૂપે લીંબડી સેવા સદન ખાતે ડેપ્યુટી કલેક્ટરને આ ચુકાદા વિરુદ્ધમાં આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે આ આવેદનપત્રમાં કુલ અલગ અલગ પંદર માંગણીઓ દર્શાવતું રજૂ કરવામાં આવ્યું હતું. આ રેલીનું પ્રસ્થાન લીંબડી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી અને સેવા સદન ખાતે લોકો પહોંચ્યા હતા. ત્યારે સેવા સદન ખાતે જય ભીમ, બાબા સાહેબ અમર રહો, અનામત બચાવો જેવા વગેરેના નારાઓ ઉચ્ચારવામાં આવ્યા હતા. આવેદનપત્ર પાઠવવા પી કે રાઠોડ, ખુશાલભાઈ જાદવ, વિજયભાઈ મકવાણા, પીડલભાઈ મકવાણા, દીપકભાઈ મકવાણા, જયાબેન પરમાર, બાબુભાઈ સોલંકી સહિતના આગેવાનો અને યુવાઓ હાજર રહ્યા હતા. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કરવામાં આવ્યો હતો. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.